નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. ધોરણ બાર સાયન્સ, આર્ટ્સ અને કોમર્સ ત્રણેયના રિઝલ્ટની તારીખ જાહેર થઈ ગઈ છે, નવ પાંચ બે હજાર ચોવીસ, કે એટલે કે કાલે સવારે નવ વાગે બધાનું બારમાવાળાનું રિઝલ્ટ આવી જવાનું છે. ઓફિશિયલ અખબારી યાદી તમારી જાહેર થઈ ગઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સવાળાનું, સામાન્ય પ્રવાહ એટલે કે આર્ટ્સવાળાનું, વ્યવસાય એટલે કે પ્રવાહ એટલે કે કોમર્સવાળાનું, ગુજકેટ બે હજાર ચોવીસ અને સંસ્કૃત માધ્યમનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર એટલે કે જીએસઈબી ડોટ ઓઆરજી પર નવ પાંચ બે હજાર ચોવીસના રોજ, એટલે કે આવતીકાલે તમારા સવારે નવ વાગે રિઝલ્ટ આવી જવાનું છે. અને આ એકદમ સો ટકા સાચી ન્યૂઝ છે. વિદ્યાર્થીઓ તેમનું પરિણામ પરીક્ષાના બેઠક ક્રમાંક મેળવી શકે છે. વિદ્યાર્થીઓ વોટ્સએપ નંબર ત્રેસઠ સત્તાવન ત્રણસો નવ એકોતેર પર પોતાનો બેઠક નંબર નાખશે તો વોટ્સએપ પર પણ તેમને પરિણામ જોવા મળશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્ર અને સિરિયલ શાળાવાર મોકલવા અંગેની હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારા, ગુણતૂટ અસ્વીકાર અને પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચના પરિપત્ર હવેથી જાહેર કરવામાં આવશે. તેથી આ વીડિયો દરેક તમારા બાર સાયન્સ, આર્ટ્સ અને કોમર્સવાળા સુધી પહોંચાડી દો કે આવતીકાલે સૌ સવારે નવ વાગે તમારું રિઝલ્ટ આવી જવાનું છે. Thank you.